શહેર પીસીબીનો સપાટો, પશુદાણની આડમાં લવાતો લાખોનો વિદેશી શરાબનો જથ્થો ઝડપી પાડ્યો. શહેર પીસીબીનો સપાટો, પશુદાણની આડમાં લવાતો લાખોનો વિદેશી શરાબનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. ગોલ્ડન ચોકડીની હોટલ પાસે પાર્ક કરાયેલી દારૂ ભરેલી ટ્રક ઝડપાઈ હતી. છેલ્લા 1.5 મહિનામાં પીસીબી, એસઓજી, ડીસીબી તથા સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા સમગ્ર ગુજરાતમાં દરોડા પાડવામાં આવી રહ્યા છે, ત્યારે ફરી એકવાર પીસીબીની ટીમ દ્વારા દરજીપુરા ખાતે એક ઉભેલી ટ્રકમાં પશુઓને ખાવાના દાણની બોરીઓની આડમાં લવાતા આશરે 500 પેટી ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂની પેટી મોટા પ્રમાણમાં ઝડપી પાડવામાં આવી હતી. તો સાથે જ ડ્રાઈવરની પણ ધરપકડ કરવામાં આવી હતી. પોલીસે લાખોના મુદ્દામાલ સાથે ડ્રાઈવરની ધરપકડ કરી હતી અને હાલ સમગ્ર મુદ્દામાલ અને આરોપી હરણી પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યા છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.